શું કાપેલા ફળોને ફ્રિજમાં રાખી શકાય છે? કાપેલા ફળ. ઘણા લોકો કાપેલા ફળને તાજા અને લાંબા સમય સુધી ટકી રહેવા માટે ફ્રિજમાં મૂકતા હોય છે, પરંતુ શું આ પદ્ધતિ સ્વાસ્થ્યપ્રદ છે કે નહીં? ચાલો જાણીએ કે કાપેલા ફળોને ફ્રિજમાં સંગ્રહિત કરવા આરોગ્યપ્રદ છે કે નુકસાનકારક? શું અસર થાય છે?
તેમના કેટલાક વિટામિન, જેમ કે
જ્યારે ફળોને કાપીને વિટામિન સી ધીમે ધીમે ઘટે છે, જેના કારણે પોષણમાં ઘટાડો થઈ શકે છે. ઓક્સિડેશન પ્રક્રિયા. ફળો કાપ્યા પછી હવાના સંપર્કમાં આવવાથી તેઓ ઓક્સિડાઇઝ થાય છે, જેના કારણે તેમનો રંગ ભૂરો થઈ જાય છે. આ ફળના સ્વાદ અને તાજગીને અસર કરી શકે છે. બેક્ટેરિયલ જોખમ. જો કાપેલા ફળોને રેફ્રિજરેટરમાં ઢાંકીને સંગ્રહિત ન કરવામાં આવે તો બેક્ટેરિયા ઝડપથી વધી શકે છે, જે ખાવામાં આવે તો પેટની સમસ્યાઓનું કારણ બની શકે છે. કાપેલા ફળો કેવી રીતે સંગ્રહિત કરવા? જો તમારે કાપેલા ફળોને સંગ્રહિત કરવા જ હોય તો તેમને હવાચુસ્ત પાત્રમાં સંગ્રહિત કરો. તમે આ ફળો પર લીંબુનો રસ પણ લગાવી શકો છો. આ ઓક્સિડેશન પ્રક્રિયાને ધીમી કરવામાં મદદ કરે છે.
આ ઓક્સિડેશન પ્રક્રિયા.
કેટલાક ફળો ઝડપથી બગડે છે. સફરજન, કેળા અને જામફળ જેવા કેટલાક ફળો કાપ્યા પછી ઝડપથી બગડે છે. તેને તરત જ ખાવાનું શ્રેષ્ઠ છે, નહીં તો ફળનો સ્વાદ અને પોષક મૂલ્ય ઘટે છે. ફળોને ફ્રિજમાં કેટલા સમય સુધી રાખવા? કાપેલા ફળને લાંબા સમય સુધી બહાર રાખવાથી બેક્ટેરિયાની વૃદ્ધિ થઈ શકે છે. તેથી કાપ્યા પછી તરત જ તેને ફ્રિજમાં રાખવું જોખમી વિકલ્પ બની શકે છે. બાળકો અને વૃદ્ધો માટે ખતરનાક. કાપેલા અને સંગ્રહિત ફળ બાળકો અને વૃદ્ધોને ન આપવા જોઈએ. આ તેમની રોગ પ્રતિકારક શક્તિ નબળી પાડી શકે છે અને ચેપનું જોખમ વધારી શકે છે. તો મિત્રો, રોજ આવા જ હેલ્થ રિલેટેડ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.